આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂનના રોજ ડીસા શહેરમાં પણ શહેર ભાજપ સહિત વિવિધ સંસ્થાઓ તેમજ હોમગાર્ડઝ યુનિટ ડીસા દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના ટીસીડી ફાર્મ મેદાન ખાતે વિશ્વ યોગ દિવસ નિમિત્તે ડીસા શહેર ભાજપ દ્વારા યોગ શિબિર યોજાઈ હતી. વહેલી સવારથી મોટી સંખ્યામાં શહેરીજનોએ વિવિધ પ્રકારના યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા સહિત આગેવાનો યોગ શિબિરમાં જોડાયા હતા. આ ઉપરાંત વિવિધ સંસ્થાઓ દ્વારા તેમજ હોમગાર્ડ યુનિટ ડીસા દ્વારા પણ યોગ શિબિરનું આયોજન કરાયું હતું. ડીસામાં વર્ષોથી યોગ કરાવતા અને યોગ બાબતે સમજ આપતા અમીરામભાઈ જોશી દ્વારા ડીસાની હરિઓમ સ્કૂલમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ કરાવવામાં આવ્યા હતા. આ યોગ ઉજવણીમાં બહોળી સંખ્યામાં ડીસાના રહીશોએ ભાગ લીધો હતો.
5, 6, 7, 8, 9, 10. Relax, relax, relax. હથેળી જે રીતે છે, શ્વાસ અંદર, સીધે સીધા હાથ ઉપરની તરફ જવા દો. ખેંચાણ, રોકો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રિલેક્સ. એકદમ ધીરે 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 ખેંચાણ સાથે કરવાનું. ચાલો ફરીથી એક ઊંડો શ્વાસ અંદર, બંને કોણી સામે આગળ. હા, હવે ઉપરની તરફ ખેંચો, ઉપર ખેંચો, ઉપર રોકો, ધીરે ધીરે પાછળ બેક જેટલું જાય એટલું ગોળાકાર કરવાનું છે. રિલેક્સ. ફરીથી એકવાર લાસ્ટ.
ડાબું નાક નસકોરું બંધ કરીને જમણા નાકેથી બહાર કાઢવાની બહુ ધીમે ધીમે ક્રિયા કરવાની છે. ધક્કા મારવાના ઝડપથી કરી શકાય, પણ અત્યારે આપણે ધક્કા નથી મારતા. રેડી? અનુલોમ વિલોમ. જમણા, જમણું ડાબું નસકોરું બંધ કરી દો, ડાબા નસકોરો આપી, જમણો નસકોરો આપી.